તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે Morbi સહિત રાજ્યના અનેક જગ્યાએ આઈટીના દરોડા યથાવત છે. Morbi સહિત રાજ્યના અનેક જગ્યાએ IT વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. જીવરાજભાઈ ફુલતરિયાના ઘર સહિત છ જેટલી જગ્યાએ IT દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. IT વિભાગને મોટી માત્રામાં સાહિત્ય હાથ લાગ્યા છે તેવું સૂત્રો તરફથી જાણકારી મળી રહી છે.
Morbi માં સતત બીજા દિવસે જે IT વિભાગના દરોડા છે તે યથાવત જોવા મળી રહ્યા છે. અત્યારે આપણે જે રવાપર રોડ ઉપર આવેલા જે સુવર્ણ સેતુ એપાર્ટમેન્ટ છે ત્યાં છીએ અને ત્યાં પણ કહી શકાય કે ગઈકાલથી આજે દરોડાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. જે તીર્થક ગ્રુપ છે તેમના મોભી જીવરાજભાઈ ફુલતરિયા છે, તેમના જે કહી શકાય કે ગ્રુપને સંલગ્ન જે લોકો છે તેમને ત્યાં દરોડાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. અંદાજિત કહી શકાય કે છ જેટલી જગ્યા છે ત્યાં દરોડાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે અને આ દરોડાની અંદર મોટી માત્રાની અંદર કહી શકાય કે જે સાહિત્યો છે તે સાહિત્યો હાથે લાગ્યા છે અને હાલ કહી શકાય કે આ સતત બીજા દિવસે પણ જે દરોડાની કામગીરી છે તે યથાવત જોવા મળી રહી છે. જે સુવર્ણ સેતુ એપાર્ટમેન્ટ છે ત્યાં ત્રીજા માળે કહી શકાય કે જે તેમના ગ્રુપના જે કહી શકાય કે લોકો રહી રહ્યા છે તેમને ત્યાં પણ દરોડાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. હાલ આ દરોડાની અંદર મોટી માત્રાની અંદર જે સાહિત્ય છે, ડિજિટલ પુરાવાઓ છે તે પણ IT વિભાગના હાથે છે તે હાથે લાગ્યા છે. અંદાજિત કહી શકાય કે સિત્તેરથી વધારે જે ટીમો છે તે બનાવવામાં આવી છે. તેમને ત્યાં અલગ અલગ દરોડા છે તે પાડવામાં આવ્યા છે. જે પ્રકારે કહી શકાય કે Morbi હોય, અમદાવાદ હોય, મહેસાણા હોય, હિંમતનગર હોય કે પછી ગાંધીનગર હોય, આ તમામ જગ્યાએ જે દરોડાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. અને અત્યારે પણ કહી શકાય કે સતત બીજા દિવસે જે IT વિભાગના અધિકારીઓ છે તે સર્ચ ઓપરેશન હાથ હાથ ધરી રહ્યા છે. જે રીતે ગઈકાલે વહેલી સવારે જે સાડા પાંચ વાગ્યાના અરસાની અંદર આજે દરોડાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી હતી અને અત્યારે બીજા દિવસે પણ જે દરોડા છે તે યથાવત જોવા મળી રહ્યા છે. અને કહી શકાય કે મોટી માત્રાની અંદર જે સાહિત્યો છે તે સાહિત્યો હાથે લાગ્યા હોવાની વાત છે તે અત્યારે આધારભૂત સૂત્રોની અંદરથી મળી રહી છે. Ravi Sanandiya, G S T V, Morbi.